Yash Dayal સાથે સંબંધિત ફરી એકવાર ખૂબ જ ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. હા મિત્રો, જેની સાથે તે રિલેશનશિપમાં હતા તેમના તરફથી ઘણા આરોપો આવ્યા હતા અને બદલામાં યશ દયાલે પણ તે મહિલા પર આરોપો લગાવ્યા હતા અને ફરિયાદ નોંધાવી હતી. પરંતુ ઇલાહાબાદ હાઈકોર્ટે તેમને ધરપકડથી અસ્થાયી સુરક્ષા આપી હતી અને આગામી સુનાવણી પહેલા તેમને રાહત આપવામાં આવી હતી. પરંતુ આજે તેમના વિશે વધુ એક ચોંકાવનારો અહેવાલ આવ્યો છે, જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે યશ દયાલે 2 વર્ષ પહેલા જયપુરમાં કથિત રીતે એક નાબાલિગનું બળાત્કાર કર્યું હતું. ફરિયાદ મુજબ, કથિત પીડિતા પ્રથમ વખત દયાલને આઈપીએલ મેચ દરમિયાન જયપુરમાં મળી હતી અને તેઓએ દાવો કર્યો કે યશ દયાલે તેમને હોટેલમાં બોલાવ્યા હતા અને તેમના ક્રિકેટિંગ કરિયરને માર્ગદર્શન આપવાની ઓફર કરી હતી. ત્યાં જ તેમણે આરોપ લગાવ્યો કે પ્રથમ જાતીય હુમલાની ઘટના બની હતી. આગળ તેમણે જણાવ્યું કે આ બધું 2 વર્ષથી વધુ સમય સુધી ચાલ્યું હતું અને તેમણે એવો પણ દાવો કર્યો કે યશે તેમને ભાવનાત્મક રીતે ચાલાકી કરી અને ક્રિકેટમાં તેમના ભવિષ્ય વિશે વારંવાર ખોટા આશ્વાસનો આપ્યા. આ નવા આરોપો ગાઝિયાબાદમાં નોંધાયેલા એક અલગ કેસ બાદ આવ્યા છે, જેમાં બીજી એક મહિલાએ લગ્નના ખોટા વચનો હેઠળ જાતીય શોષણનો આરોપ લગાવ્યો છે. પોલીસે પોક્સો એક્ટ હેઠળ કેસ નોંધ્યો છે અને તે હજુ પણ નાબાલિગ હતી જ્યારે આ બધું શરૂ થયું હતું. ભાઈ, આ ખૂબ જ ગંભીર આરોપો છે. આના પર જે પણ અપડેટ્સ આવશે, હું તમને જરૂર જણાવીશ, તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લો.